ચૂંટણી આવે છે અને તે જ સમયે જ્યારે પ્રચાર પ્રસાર થાય છે અને કાર્યકર્તાઓ જોશમાં ને જોશમાં હોશ ખોઈ બેસે છે, પછી તે બેભાન અવસ્થામાં હોય તેવી જ રીતે જાણે પોતાનું નિવેદન આપતા હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ તો પોતાની જ પાર્ટીના પોતાના જ કાર્યકર્તાઓ જે મુખ્યમંત્રી સુધી પહોંચી ગયા હોય તેને પણ તેઓ કદાચ ખોટા નિવેદનથી ભડકાવી રહ્યા હોય અને જનતાને ભડકાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ જ્યારે visavadar માં સીઆર પાટીલ જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, તેમણે જે આ પોતાનો પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા તે જ સમયે તેમણે એક નિવેદન આપ્યું હતું અને તે જ નિવેદનને લઈને હાલ રાજકારણ ગરમાયું છે. શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. visavadar અને કડીમાં હાલ જ્યારે પેટા ચૂંટણીનો માહોલ જામ્યો છે અને તેને લઈને જ્યારે કાર્યકર્તાઓ છે તે પ્રચાર પ્રસારમાં નીકળે છે, પછી તે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, કોઈ પણ પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે પ્રચાર પ્રસારમાં નીકળે છે ત્યારે તે જોશમાં અને જોશમાં તે શું બોલી જાય છે કદાચ તેને પણ ખબર નહીં રહેતી હોય. એટલે જ જ્યારે સીઆર પાટીલ જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે તે ગઈકાલે visavadar આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે visavadar માં બે હજાર બાર, સત્તર અને બાવીસમાં જે ચૂંટણી થઈ તે ચૂંટણીમાં જનતાએ ભૂલ કરી છે. તો શું સવાલ તો એ થાય છે કે બે હજાર બારમાં તો Keshubhai Patel ચૂંટાયા હતા અને Keshubhai Patel તો ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા, તો ભારતીય જનતા પાર્ટીને પણ જનતાએ ભૂલ કરી છે. ત્યારે આ અંગે આમ આદમી પાર્ટીના જે ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે ઈસુદાન ગઢવી તે પણ સામે આવ્યા છે અને તેમણે પ્રતિક્રિયા આપી છે. શું પ્રતિક્રિયા આપી છે તે તમે પણ સાંભળી લો.
ભાજપની બોખલાટ એટલી હદે વધી ગઈ છે કે એમણે visavadar ની જનતાનું અપમાન કરવાનું પણ નક્કી કરી લીધું છે. વારંવાર આમે તમે ધારાસભ્યોને તમારા પક્ષમાં લઈને ડરાવી ધમકાવીને એક અપમાન તો કરો જ છો, એના સન્માન ઉપર ઘા તો કરો જ છો, પરંતુ ગતરોજ સી આર પાટીલજી માનનીય ભાજપના પ્રદેશ અધ્યક્ષે એક સભામાં એવું કહ્યું કે visavadar ની જનતાએ બે હજાર બારમાં ભૂલ કરી, સત્તરમાં ભૂલ કરી અને બાવીસમાં ભૂલ કરી. એટલે શું કેશુ બાપાને visavadar ની જનતાએ ચૂંટાવડાવ્યા હતા એ ભૂલ કરી હતી? તમે વારંવાર કેશુ બાપાનું અપમાન કરો છો. મારી એક માંગણી છે કે kesu bapa જેવા દિગ્ગજ નેતા કે જેમણે આ રાજ્યને ખૂબ આપ્યું છે, એમની સૂઝબૂઝ શક્તિથી મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ આપ્યું છે ને visavadar એ ને પણ એમણે ગુજરાતના પલટ ઉપર મૂક્યું છે, એને તમે વારંવાર અપમાન કરો છો. કેશુબાપાની સરકાર ઉથલાવવામાં તમારો બધાનો હાથ જ હતો, કેશુબાપાને પરેશાન કરવામાં તમારો હાથ હતો ભાજપવાળાઓનો. અને આજે ફરીથી બે હજાર બારમાં કેશુબાપાને શું ચૂંટણી ચૂંટાવડાવી એનો અત્યારે રોષ તમે કાઢો છો કે કેશુબાપાને તમે ચૂંટાવડાવી બે હજાર બારમાં જે તમે ભૂલ કરી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ માફી માંગે નહીં તો visavadar ની જનતા આવા દિગ્ગજ નેતાઓના અપમાનનો બદલો લેશે.
તો આ હતા આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી. તમે તેને પણ સાંભળ્યા. તેમણે કહ્યું છે કે જે કેશુભાઈ પટેલનું વારંવાર અપમાન ભાજપની જ સરકાર કરી રહી છે તે visavadar ની જનતા સ્વીકારી નહીં લે. સીઆર પાટીલ માફી માગે તો શું સીઆર પાટીલ ઈસુદાન ગઢવીના કહેવાથી માફી માગશે? ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.